હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું છું હાલ અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે ચૌદ આઠ બે હજાર પચીસ અને આજે આપણે લાલ ડુંગળીની હરાજી જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. અને આજની આવકની વાત કરું લાલ ડુંગળીની, તો આડત્રીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક થઈ છે. તો આજે આપણે તાજા અને માજા બજાર ભાવ જોવા જવાના છે લાઈવ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ બધું મળે છે. અને જેમ બને એમ સપોર્ટ બનાવી રાખો ભાઈ, બરોબર? તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ હરાજીમાં. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો.
મિત્રો, હરાજીમાં જતા પહેલા તમને એક માહિતી આપી દઉં છું. શું તમારે પણ લાલ કલરનું ડુંગળી નીકળે અને સારામાં સારો બેસ્ટ ભાવ આવે તેવું બિયારણ જોતું છે અને એ પણ સો ટકા જર્મિનેશન વાળું છે, બરોબર? તો સ્ક્રીન ઉપર નંબર બતાય છે, તેમાં અત્યારે જ કોન્ટેક્ટ કરો અને ઘર બેઠા તમે પણ ઓર્ડર કરી શકો છો, બરોબર? તો ચાલો હવે આપણે જઈએ છીએ લાઈવ હરાજી.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડા આઠત્રીસ આઠ ઓગણચાલીસ ચાલીસ એકા બેતાલીસ તેતાલીસ ચોપન સુતા અડતાલીસ પચાસ પચાસ ને એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ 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 રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ છ ત્રેસઠ ત્રેસઠ ને જીતેન્દ્ર બસો ત્રેસઠ
સારું છે ભાઈ.
બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યા છે.
આને આના સો સો રૂપિયા બોલું સો રૂપિયા સો રૂપિયા બે પાંચ સાત આઠ નવ આઠ આઠ રૂપિયા એકસો આઠ રૂપિયા નવ દસ અગિયાર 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 ને જય સિયારામ એકસો અગિયાર.
સારું છે, એક મિનિટ.
એકસો અગિયાર રૂપિયા ભાવ.
બે બે જેવા પોણા કરવા બસો રૂપિયા કઈ ચક્કરમાં બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો ને બસો બસો રૂપિયા બસો. હા તો કઈ કેટલા બંધ તારે એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બસો રૂપિયા બસો રૂપિયા બસો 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 ને ગોપાલ
બસો રૂપિયા પૂરા.
રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકોતેર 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 એક બોતેર છોતેર અઠ્યોતેર બાર સિત્તેર સાત એકો બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એક બે જેવા ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ચોરાણું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બે પાંચ આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ આઠ બસો દસ
અઠ્યાસી થેલી છે ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો ભાઈ, સુપર છે. હાલો ભાઈ, આમ જોવો માલ, જોવો, આમ જોવો, સારું છે. હાલો ભાઈ, સારું છે, આમ જોવો.
બસો ને દસ રૂપિયા ભાવ હોય છે મિત્રો.
રૂપિયા બસો આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર ને સાઠ બસો અગિયાર
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું.
એક વાર બે વાર
બસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એક બસો ને એક એક રૂપિયા બોલું કે એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 રૂપિયા બસો પાંત્રીસ બે પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ સાડત્રીસ આઠ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ને બીજાના ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ છપ્પન છપ્પન ને સત્તાવન સત્તાવન રૂપિયા અઠ્ઠાવન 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 ને રિયાન બસો અઠ્ઠાવન.
બસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ડિમાન્ડ આપો ભાઈ.
આના કેટલા મૂકું ભાઈ?
સુપર છે ભાઈ, સકડતું.
બે પચાસ બસો ને પચાસ પચાસ રૂપિયા બોલું બસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક બે પોણા બસો પચાસ રૂપિયા જય છપ્પન રૂપિયા બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ એક બે જેવા પોણા દસ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા એક બે જેવા સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર એક બે જેવા પોણા પંચોતેર પંચોતેર રૂપિયા એક બે જેવા પોણા પંચોતેર રૂપિયા છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એક બે જેવા પોણા ઓગણએંસી જવા દે ભાઈ, બીજી લઈ લે જલ્દી.
એક મિનિટ સર, એક મિનિટ સર, થઈ ગયું. બસો દસ થેલી છે, લખાવી નાખી, ભાવ થાય તો એમાં કઈ ઘટે નહીં. કાલની ભરતી છે, ટોપ કલર બલર ટોપ છે.
એક હરખું નીકળશે બસો ઓગણએંસી એંસી એંસી રૂપિયા બોલું
એ બીવરાવે ભનુભાઈ, બધા બીવરાવે.
એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યાસી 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 અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું ને અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું થઈ ગયા.
ત્રણસો નું ધન છે, ત્રણસો નું ધન પૂરા કરીને ભાઈ.
બીજા ત્રણસો એક
અને બારે તોડ ભાઈ, ફટાફટ પછી લખ.
ત્રણસો એક રૂપિયા એક બે જેવા પોણ
ઈ બીવરાવો માં તમે કાંઈ નો નીકળે, ગમે ત્યાંથી લાવો. કોઈ કે ને તો પૈસા ન જોવે, કાંઈ ઘટે નહીં ભાઈ. બસો દસ લખી, બસો દસ લખાઈ જાય, એ ઘટે નહીં ભનુભાઈ, મારા મેડાની છે.
ત્રણસો ને એક એક વાર બે વાર બે બે રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા એક બે જેવા પોણા બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર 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 ને જીતેન્દ્ર કોણ કેવું છે?
લખવી ક્યાં બધી ભનુભાઈ?
ત્રણસો અગિયાર રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
પચીસ રૂપિયા બસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એક બે અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રીસ એકા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ને બંડી સાડી બસો આડત્રીસ
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ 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 પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન પચાસ સાઠ એકા બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ
એમ થોડું હાલે કાળુ બાપુ. લેવાની લેજો ભાઈ, એ કે નથી ભનુભાઈ, કે કઈ ઘટે નહીં ભાઈ ડુંગળીમાં, પૈસા ઘટે.
નીચેથી લઈ લો ભાઈ. બસો ને બાસઠ બાસઠ રૂપિયા પોણા તો બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાસઠ ભાઈ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સત્તર અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા એક બે અડસઠ
હાલો કાળુભાઈ જોવા છે, કાળુભાઈ હાલો. આપણે કાળુભાઈ બોલે ઘટે
એ ફરકો નીકળશે ભાઈ. અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર પચાસ છોતેર એકાસી
એટલે આના ત્રણસો નહીં કરતા.
એક બાસી એકાસી ચોરાસી પચાસ સાસી સાસી રૂપિયા સાસી બે બે સાસી ને લઈ જાઉં ને અત્યાસી અત્યાસી
લાવો ભાઈ, એક લાવો. આ કેટલી છે કાબા જૂનાની?
બસો ને નેવ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વખતે.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા બોલું પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા એક બે પોણા ત્રીસ ત્રીસ ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 ને બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ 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 ત્રણ વાર રિયાન બસો
બસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ હોય છે. બહુ ધક્કા મારો કાકા.
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બેતા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પચાસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ અઠાવન સાઠ પાંસઠ પચાસ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ એક બે છ સાસઠ સાસઠ બે છસઠ સડસઠ બે
મિત્રો, એકસો ને સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર રૂપિયા બોતેર બસો બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર રૂપિયા તોતેર એક બે જેવા તોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર બોતેર પંચોતેર અઠોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોર્યાસી રૂપિયા ચોર્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી સત્યાસી ને અઠ્યાસી નેવ્યાસી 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 નેવું નેવું રૂપિયા નેવું ને
લાવ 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 લાવ.
સારો વાપર નેવું નેવું રૂપિયા બોલું ભાઈ, નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું ને જીતેન્દ્ર બસો ને બાણું
મિત્રો, બસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા બે અડતાલીસ પચાસ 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 રૂપિયા બસો પચાસ રૂપિયા બસો બાણું અઠાવન પાંસઠ પચાસ સાસઠ રૂપિયા બસો તોતેર રૂપિયા સોતેર રૂપિયા છસો અઠ્યોતેર
હલો, બધું અઢીસો પ્લસ હાલવાનું છે ભાઈ.
રૂપિયા
હા, ગમે એવું હોય.
નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એક બે જેવા પોણા એકાણું એકાણું એકાણું
હા, બાકી ત્રણસો ઉપર જ. મારે ઓલાને ફોન આવ્યો
બસો ને એકાણું એકાણું રૂપિયા એક બે જેવા પોણા એકાણું એકાણું
મથુરા વાળાનો. હા, મને કે ડબ્બો બનાવો કોઈ પણ હિસાબે. મેં કીધું અહીં માલ ન મળે એવો.
બસો એકાણું રૂપિયા ભાવ આવ્યો.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ ચોડો ભાઈ બસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા ચાલીસ અલ્લાહ ભાઈ
હવે સુપર ત્રણસો અગિયાર વાળું છે એવું ચાલે.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એક બે સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા બસો અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણીસ એસી એક્યા બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી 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 રૂપિયા એક બે જેવા પોણા આઠ નેવ્યાસી નેવ્યાસી રૂપિયા એક બે નેવ્યાસી નેવ્યાસી ભાઈ નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા એક બે જેવા પોણા નેવું એકાણું એકાણું રૂપિયા એક બે જેવા પોણા એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા પોણા બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું એક બે જેવા ત્રાણું ને ચોરાણું ચોરાણું રૂપિયા એક બે જેવા પોણા ચોરાણું ચોરાણું ને પંચાણું પંચાણું રૂપિયા પોણા પંચાણું પંચાણું ને નાખો છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા એક બે જેવા પોણા સત્તાણું સત્તાણું રૂપિયા એક બે જેવા પોણા સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એક બે જેવા ત્રણ વાર જીતેન્દ્ર
હા, હાલો હાથ નો અત્યારે સરે ઓછે નહીં આવે બીઓમાં તમે કાંઈ ઘટે નહીં ભાઈ. એક મિનિટ સાહેબ, એક ખાલી થઈ જાવ. લાવ એક થેલી. એક મિનિટ સાહેબ, એક મિનિટ. ત્રણસો અગિયાર માં ગયો આગળ.
બસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આવ્યો છે.
રૂપિયા છે ભલે સાઠ સાઠ બસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ પાછા પચાસ સાત આઠ રૂપિયા સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા છોતેર રૂપિયા સત્યોતેર
ભરતભાઈ ઈ છે.
માથે નહીં નાખતા કાકા.
સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણીસ ત્રીસ એકા બાર એકાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 એક બે ચોપન નેવ્યાસી નેવું નેવું એક નેવું નેવું રૂપિયા એક બે પોણે એકાવન હે નેવું નેવું રૂપિયા નેવું ને ત્રણ ત્રણ વાર.
સારું છે ભાઈ, સારું છે કિશનભાઈ, સારું છે.
બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
સત્યાવીસ.